પાંચ બે બે હજાર પચીસના રોજ તાલુકા પોસ્ટે વિસ્તારમાં વાવડી ગામમાં આવેલ એચપી પેટ્રોલ પંપ પર કામ કરતા એક માણસને અ, બુકાની બાંધીને આવેલા ત્રણ ઈસમોએ બેઝબોલના ધોકા તથા હથોડી વડે માર મારીને ખૂબ ગં- ગંભીર ઈજાઓ પહોંચાડેલ હતી અને આ ઉપરાંત પો- અ, પેટ્રોલ પંપની ઓફિસમાંથી તેરે તેર હજાર રૂપિયાની લૂંટ પણ કરી હતી. આ ગુનામાં અ, જે માણસને લાગેલ છે તેમને ખૂબ ગંભીર ઇજાઓ પહોંચી હતી અને બનાવની ગંભીરતાને જોઈને અ, crime branch P I M R Gondaliya તથા પીઆઈ ડામોરની અ, નીચે અલગ અલગ ટીમો બનાવીને આ આરોપીઓને પકડવા માટે પ્રયત્નશીલ હતા. ટેકનિકલ સોર્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી crime branch P S I A N Parmar તથા પીએસઆઈ મોવલિયાની ટીમ દ્વારા આ ગુનામાં પકડાયેલ આરોપીઓને પકડવામાં આવેલ છે. આ ઉપરાંત તેમની પાસેથી ગુનામાં વપરાયેલ રિક્ષા, બેઝબોલનો ધોકો અ, અને હથોડી પણ કબજે કરવામાં આવેલ છે. આ આરોપીઓના નામ છે પ્રતિક પિયુષભાઈ દત્તા, રાહુલભાઈ નવઘણભાઈ મીર તથા એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર પણ છે.
સાહેબ, ખાસ લૂંટ કરવા પાછળનું કારણ શું અને અગાઉ કોઈ ગુનાહિત ઇતિહાસ?
અ, આ ગુનામાં સપડાય સંપ- સપડાયેલ અ, કિશોર અ, તેમજ બીજા આરોપી પ્રતિક અને રાહુલ ત્રણેય મિત્રો છે. પ્રતિક અને રાહુલ બંને રિક્ષા ચાલકો છે અને આમાંનો આ એક આરોપીના પિતા અને માસીનો દીકરો આ ઓલરેડી આ પેટ્રોલ પંપ પર કામ કરતા હતા અને એની ગતિવિધિઓથી તમામ વાકેફ હતા કે ક્યારે પૈસા આવે છે ને ક્યારે, એટલે લૂંટનો ઈરાદો તેમનો પૈસાનો જ હતો.
સાહેબ, આ લોકો મોજશોખ માટે લૂંટી હતી એવું કંઈ?
મોજશોખ માટે જ લૂંટ કરી હતી.
સાહેબ, આનો ગુનાહિત ઇતિહાસ છે?
એક એક આરોપીનો ગુનાહિત ઇતિહાસ છે આમાંથી, અ, રાહુલનો ચોરીના ગુનામાં રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં અગાઉ પકડાયેલો છે.